મમ્મી.
હા બેટા.
જમવાનામાં શું બનાવું?
જે બનાવવું હોય તે બનાવી દે ને.
તો પછી બટાકાનું શાક બનાવી દઉં?
હા, બનાવી દે.
ફાવશે તમને?
હા, ફાવશે ફાવશે. હલો, હા બેટા, હા, હું અહીંયા બેઠી જ છું. ધીરું ધીરું બોલાય છે. આજે મારી તબિયત બિલકુલ સારી નહીં લાગતી. તાવ આવ્યો છે, શરદી ખાંસી ને માથું એ બહુ જ દુખે છે. એ તો બટાટાનું શાક બનાવવાનું કહેતો હતો મહારાજ. મેં કીધું કે આજે મારી તબિયત સારી નહીં તો તું કઢી બનાય, તો હું ગરમ ગરમ એક વાટકી કઢી પી લઉં તો મને તાવ શરદી ખાંસી થયો છે તે મને થોડું સારું લાગે અને તાવ હોય મટી જાય. અને મહારાણી તો મને એવું કે મને તો ડોકરી, તને તો ખાવાના જુદા જુદા હવા થાય છે, જે બનાવું તે તારે ખાઈ લેવાનું કે. હા, એવું કહેતી હતી મને. હા, અને છે ને મને તો એ જ્યારથી આવી છે ત્યારથી મારું તો જીવવાનું હરામ કરી દીધું છે. એટલી બધી પચવ છે અને કશું હોભળતી નહીં. એ જે બનાવે તે ખાવાનું, આપણે જે કહીએ ને તે બનાવે ના. અને કે ડોકરી, તારે છે ને હવા નહીં કરવાના જુદા જુદા, કે જે બનાવીએ ને તે ખાઈ લેવાનું, એવું કહેતી હતી.
મમ્મી, તમે જેને ફોન કરીને આ બધું કહો છો ને એની સાસુ બી કઈ એમનાથી ખુશ નહીં.